નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શહેરા ખાતે આવેલ પંચવટી સોસાયટીમાં દુંદાળા દેવની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર દેશ જ્યારે એકદંત વિઘ્નહર્તા દુંદાળા દેવની ભક્તિમાં આખો દેશ જ્યારે ભક્તિમય બન્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલ પંચવટી સોસાયટીમાં છેલ્લા ચાર વર્ષથી શ્રીજી ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે આજરોજ ચોથા દિવસે ભગવાન વિઘ્નહર્તાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે આસપાસની સોસાયટીના ગણેશ ભક્તો દ્વારા મહાઆરતીમાં ભાગ લીધો હતો. આ તબક્કે શ્રીજી યુવક મંડળ અને સોસાયટીના આગેવાનો દ્વારા વિઘ્નહર્તા દુંદાળા દેવ સમગ્ર દુનિયામાં આવતી આપત્તિ માટે બહાર લાવે, બધાના કષ્ટ દૂર કરે અને સૌનું કલ્યાણ કરે તેવી રિદ્ધિ સિદ્ધિના દાતાર પાસેથી પ્રાર્થના કરી હતી. સમગ્ર વાતાવરણ ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોરિયાના ગગનભેદી નારા સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. Bureau report, I seven news Gujarati, Panchmahal.
Shriji યુવક મંડળ પંચવટી સોસાયટીની અંદર યુવક મંડળના તમામ સભ્યો મળી અને સૌનો સહકાર, સૌનો વિકાસ. આજે આ ગણપતિ બાપાનું ત્રીજું વર્ષ પૂર્ણ અને ચોથા વર્ષની મૂર્તિ અહીંયા બેસાડી છે બધાના સહયોગથી. તો આ વર્ષે મેઘરાજાએ પણ મહેર કરી અને તમામ જનતાનું ખુશી ખુશી વાતાવરણ જણાય છે અને કાલે આવતીકાલે વિસર્જન કરવાના છીએ, એની તમામ સભ્યો બેસી મિટિંગ કરી અને આયોજન કરી રહ્યા છીએ. જય ગણેશ.
શ્રીજી યુવક મંડળ દ્વારા છેલ્લા ચાર વર્ષથી શ્રીજીનું અમે સ્થાપન કરીએ છીએ. આ વર્ષે પણ ભગવાન શ્રીજીની અમે મૂર્તિ શ્રીજી યુવક મંડળ દ્વારા મૂકવામાં આવેલ છે. ગણેશ ભક્તોની અંદર આ વર્ષે મેઘરાજાની સાથે સાથે પણ એમને ઉમંગ અને ઉત્સાહ જોવા મળે છે. આવતીકાલે શ્રીજીનું વિસર્જન હોય, અત્યારે તમામ શ્રીજી ભક્તો સાથે મિટિંગ કરી અને આવતીકાલનું આયોજન પણ અમે કરવાના છીએ.
આ હતા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પંચવટી સોસાયટીના જે ભક્તો છે, છેલ્લા ચાર વર્ષથી ગણેશજીની પ્રતિમાની સ્થાપના થાય છે, ત્યારે આજે એક મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં તમામ ભક્તોએ સાથે મળીને એક મહાઆરતી ઉતારી હતી. ભરત ચારેલની સાથે વિજય ડિંડોર, પંચમહાલ, શહેરા.